પૂરું કરો લે લા લાગ દે મારી માથે નો આવે બે. માર્કે મેં કે અહીંયા અને આયુષભાઈ જો સાયકલ શીખી ગયા કાલે આતે. હા,
તો હેલો ગાઈસ, આજે મને સાયકલ નહોતી આવડતી,
આજે નહોતી આવડતી કે આવડતી જ નહોતી?
હવે મેં શીખી લીધી સાયકલ, તો તમે જોઈ શકો છો. તો જોવો, હું તમને દેખાડું.
હાઈતે હાઈતે શીખી ગયો કા? એટલે હવે શીખી ગયો એટલે આખો દી સાયકલ લઈને ફરે. જો
હવે જો, મને આવડી ગઈ.
સાયકલ આવડી ગઈ એટલે આખો દી સાયકલ. જો સ્કૂલે આવ્યો સાંજે, અત્યારે ધીરે.
તો તમે જોઈ શકો છો હું કેટલો સ્પીડમાં ચાલુ છું. મને આવડી ગઈ છે સાયકલ. દોસ્તો, આજે અમે બહુ ઝાઝા બધા વિડીયો ઉતારી લેતા છે.
વિડીયો ઉતાર્યા?
હમ કેટલા બધા આજે આપણે કોક ને કોક ને ઉતારી.
ક્યારે ઉતાર્યા? કોક દી કોક દી ઉતારી. દરરોજ ટાઈમ મળે? કામે જવાનું હોય તારે, સ્કૂલે જવાનું હોય. હા, સાયકલ આવી ગઈ, મોજ પડી ગઈ ને. હે, હવે મોટી સાયકલ લેવી. હે,
આવડે હાથમાં ફાવે હે.
કેટલી ફેર પડ્યો સાયકલ શીખવામાં? કેટલી ફેર પડ્યો તું?
એક જ વાર.
એક જ વાર. લોહી નીકળ્યા હતા? હાથ છોલાઈ ગયા હતા?
હે
હાથ હાથ છોલાઈ ગયા હતા? હાથમાં લાગ્યું હતું?
ના, કાંઈ ઢવણાનું હતું ને, આટલી ચામડી ઉખડી ગઈ હતી, હવે બચી ગયું.
હવે બચી ગયા, હવે ન પડે.
હા, એ તમે જોઈ શકો છો, આમાં અમારું ઓલું આમ ટીંગાઈ ગયું છે.
ઓલું અમારું ટીંગાઈ ગયું.
ઓલું હું રમતો નતો કિચનથી, ઓલું આમ ફેંકતો તો હવે ના ટીંગાઈ ગયું.
ઓકે, જય દ્વારકાધીશ દોસ્તો. તો સાંજ પડી ગઈ છે અને સર્કલે આવી ગયા છીએ ચોકમાં કે જન્માષ્ટમીની તૈયારી ચાલુ છે. જો આ કઈ વસ્તુ બને છે, કેનું મંદિર બને છે ને એ ખાસ કોમેન્ટમાં લખજો. અને જોતા આવી પાછળની સાઈડમાં અમારે અલ્તાફભાઈ જે મંડપનું ને એનું કામ સંભાળે છે, અને અમારા ઢીંગાભાઈ જે પહાડ ને એવું બધું એને પીઓપીથી વધારે પડતું બનાવે છે એ બધું. જો અહીંયા ડખો ચાલુ જ છે અત્યારે.
સમજી ગયા? છેલ્લે એવું લાગે ને તો શું કરશું ખબર હે? કમ્પ્લીટ થઈ ગયું, નેટ બાંધી દીધી. ખોલવા ટાણે ત્રણ દી બે દી અગાઉ
આ અમારા અલ્તાફભાઈ છે, આ ઢીંગાભાઈ છે જે પીવીપીનું કામ ની કરે છે. અહીંયા આ ભાગમાં મોટા જબર પહાડની એવું બધું બનાવવાનું આવશે. મંદિરની એક્ઝેક્ટ પાછળ પહાડની થીમ ઊભી કરવામાં આવશે. નવ ફૂટ, આઠ ફૂટ, દસ ફૂટ લગીનના બનાવે. અને પહેલાં પંદર ફૂટ લગીનનું કર્યું હતું આ મંડપે. આ જો અમારા સર્કલે હાલે તૈયારી, સાફ સફાઈ ચાલુ ફૂલ. ફાયર બ્રિગેડનો બંબો બોલાવી લીધો આપણે ફોન કરી ચોક સાફ કરવા. ને હા એ બરોબર છે. અહીંયા અહીંયા હાથોડો મારવાનો છે. શુરુ હો જાઓ બાહુબલી. લ્યો આ કાઢ નાખ હોય.
હથોડા હથોડાનો અવાજ આવે સાચો.
તીન બે તીન ચાર પાંચ. જય મહેશમતી.
અરે માર લાલુ પાન તો ખવડાવો.
નો ખાણે કે નેલા જો મેં કીધું પાછું
આય છે માર ભાઈ, હે માર કલેજા, કલેજા.
મના એલા કામ પૂરું નહીં થાય.
ના ભાઈ, નથી ખાવું.
આ જલ્દી કરો, janmashtmi ચલી જાયગી વરના.
પાન પાન જ કરે લે.
અઈ અઈ અઈ
આવ્યા પાંચ પાંચ રૂપિયાનું પાન ને એમાં રાડ.
એટલે હું કામ ડખો કરે પણ કરવા દે ને કામ.
હા, તો ભાઈ ખવડાવીને તમને હું લઈ આવું અત્યારે કેટલા ના લઈ આવું બોલો?
ચાર વર્ષ.
એમાંય ચાર ની ગાડીઓ કર્યો પરબારું જ.
અઈ હવે હરી નો કરતો, હરી કામ પડતું મેં કીધું હાલતા હાલતા ઉપર વહી જાય.
અલા એ નાટક છે બધું, ખાલી કેવાના નાટક હે, બાકી કાંઈ ન કરે. માં નથી કરવું કામ, બધુંય કરે. હમણાં રાતે એક વાગે આવે મંડી પડે જાય, અત્યારે ખાલી લાડ કરે કરવા માંડ્યા ને. હા, આમ હોય. હું કિશન કાકા, તમે આવી નબળી વાતો કરો
મોઢામાં પાન ચાલુ લાગે, એટલે મોઢામાં પાન ચાલુ લાગે.
હે? કાં ચાલુ હોય કે ન હોય, ગમે એવું હોય
હા હાલતા ભાઈ પાન ચાલુ છે મોઢામાં તો વાંધો નહીં.
એને કાંઈ ન થાય. હવે
હા, હું એ જ કહું
એનું એવું કહેવાનું ઢીંગાભાઈ, આમ જો
આની કોનો પગ હતો ન્યા લઈ લ્યો.
વાં કરે કરે ને તો આટલી જગ્યા વધે ને તો ફોટાની પડાવી છે કે માણસ
કિશન કાકા
મશીન ગન એમ. હળી નો હળી નો કરતો એ પાછું મેકી દી છે.
કાંઈ ન થાય, એને કાકો બાપડે.
એટલે સાંભળી જશે પાછું પડતું મેક્યા.
હવે બરોબર જવા દે.
જો ઓલી ચોકડી, ઓલી ચોકડી હે, ઓલી ચોકડી રાખો તો હાલવાની જગ્યા રહે.
આપણે અહીંયા આપી દેવું હોય.
નોકરીએ ને આ મારા આ આડે સાંકળ આવે છે ને એટલે બાપ તો ન હોય.
લંગડા પગમાં લાગ્યું એને પાછું લગાડીને બેવી
આવ્યું ને જો અહીંયા લાકડું આવ્યું, હજી અહીંયા લગીનું ટેબલ આવશે.
તારો આમાં કાવ એમ ન જાય.
અને છ ફૂટની જગ્યા હાલવાની છે.
એમ પાડો.
પાંચે ફૂટે.
ત્રણ ઇન્જેક્શન મારે ઘોડાને,
હા,
હે,
ત્રણ ઇન્જેક્શન મારે, આવડી આવડી હોય એની મારે ગપ ગપ દેવાનો ઘાલવટ માંડ્યો.
જનાવર માટે એવડી જ હોય હોય કે આવડી આવડી ન હોય. માણા માટે આવડી આવડી હોય હોય, જનાવર માટે તો મોટી જ હોય.
ઓલા ડોક્ટર કે ખુલ્લું રાખો, મેં ડ્રેસિંગ કરી દ્યો ને, તો ઓલા મા દીકરા કે સફેદ પાણી નાખ્યું ને ફીણ ફીણ ઓલા એસિડ કેવું નાખ્યું એ વરવા માંડ્યા.
એને કચરો કચરો કે શું કહેવાય, બેક્ટેરિયા ને શું કહેવાય, કાંઈ પાકે બાકે નહીં ને એની માટે સાફ કરે.
અરે
નજારો છે જો, આ કૃષ્ણ ભૂમિનું બધું બનશે, આ કરે ઝૂંપડીને બધું બની જશે. અને અહીંયા મૂર્તિને આવશે, કાનુડાનો ઝૂલો આવશે એવી રીતના. પછી અહીંયા જ ઘણા આખું મંડપને એવું ગોઠવાઈ જાય છે, જેને અહીંથી ડાયરેક્ટ અંદર એન્ટ્રી થાય છે.
મેં જીગાભાઈ કીધું કે મને કોઈ કામ કરવું કોઈ ડિસ્ટર્બ કરશે મને પસંદ નથી.
એ ભાઈ ડિસ્ટર્બ ન કરતા.
ભાઈ એને એમ કીધું બરોબર કે હું પાન ખાઉં ને પછી મારું કામ ચાલુ થાય, તો પાન ખવડાવ્યું તો હાવ દાંડાઈ કરવા માંડ્યું.
એ પણ ક્યાં કઈ
ઓલી ચોકડી કહીએ તો આ ચોકડીમાં દાબે અને ઓલી ચોકડી કહીએ
આના ઉપર નથી કરવું કામ, એ વાત કરો ને બીજું શું કરું, કરવું હોય ન કરવું કાઢ લઉં.
એમ નહીં, આયા ચોકડી ની કરે તો આયા છે ને આયા નીચે ધ્યાન જ નથી ક્યાંય કરે હે હું આ
પણ એ અમારો અમારે ગમે અમારે જ્યાં પણ અમારે જ્યાં અમારું એ અમારી
ઘડીક થઈને આયા મૂકે તો આમ કરે તો આયા લઈએ.
પણ અરે ગમે કરી
લા ભાઈ આયા લઈ લ્યો કે નહીં?
પણ અમારી ઈચ્છા પણ અહીંયા કરી
એમ નો હાલે તમારી ઈચ્છા આયા પરફેક્ટ પરફેક્ટ બાપ
એ નથી કરવું. એ કરવું તો કરી લો, નથી કરવું કામ, પણ નથી કરવું કામ લે, નથી કરવું કામ.
અય અલ્તાફભાઈ એના પગમાં નો મારતા, અય અલ્તાફભાઈ એના પગમાં નો મારતા.
વિડીયો ઉતાર બે બાજે
પર
ઓય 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 ઓય, પણ સમાધાન પૂરું કરો લે. એલા લાગશે મારી માથે નો આવે બે. હા ગીનો જાને.
પરફેક્ટ લેવલ આવું જોઈએ. જીગાભાઈને નો ગમે એવું કરવાનું જ નહીં.
બધા ઢીલા કાઢ લે.
આ બધું કાંઈ નહીં, કાઢી નાખો લ્યો તે વળો તો ખીલા. હા ભાઈ કાંઈ નથી.
હા અલ્તાફભાઈ છોકરું કહેવાય, જવા દ્યો ને હવે.
અલ્તાફભાઈ છોકરો
હા એ તો ઓલી ઇન્દિરા માસી
અલ્તાફભાઈ છોકરું નહીં, આ છોકરું કહેવાય એમ કહું, જવા દ્યો અલ્તાફભાઈ એમ કહું. અલ્તાફભાઈ છોકરું કહેવાય. જાય જોતા રહો પૂરેપૂરી આમ તો.
પટેલ ને ત્યાં જઈને કોઈ બાત કાઢ.
અંદર નથી જાતી.
હથોડો એક પડ્યો ને સવારે મૂકવા જાવ.
અલ્તાફભાઈ ગોભી માર ભાઈ સમાધાન કરી લે.
નથી પીવી મારે, મારે સમાધાન નથી કરવું. મારે
અરે મારો ભાઈ
આમ જો મોટી એ મોટી મોટી બબલ માટે ચા પીવી પડે, સમાધાન માટે કોફી નો હાલે.
સમાધાન ને.
હવે હવે કજો અત્યારે કોઈ નો આવે, નકર હવે આ કોપી નહીં આવે અને પછી માવાના, હા પછી માવાના પેડા ઉપર સમાધાન થાય.
અરે મારો ભાઈ, એ માર ભાઈ,
હાલે પાન ઉપર, પાન ઉપર ભાઈ, તમે ક્યાં માવો ખાવો?
માવાના પેડા જો, માવાના પેડા જ ખાવું.
અરે સંતોષ અત્યારે ખુલી કિલો એક લઈ આવો જાઓ.
તો મંદિરમાં હું તૈયાર જ થઈ ગયો. ચાલજો. તો અમે હમણાં ઘરે જવાના જ છીએ તે.
નીચે નીચે જઈને હાલજે,
હમણાં અમે ઘરે જવાના જ છીએ. આમ તો હમણાં ઘરે જવાના જ છીએ. તો હેલો ગાઈસ, આ અમારે પહાડ મનાવે છે. તો ઢીંગા પર છુપાઈ ગયા છો.
અરે ઢીંગા.
હજી તો મનાવવાનું જ છે આમ તો. પછી અમારું બધું મને જ ગયું છે. જો
ધીરે ધીરે ભરાય. મોબાઈલ આગળ રાખ.
મની ગયું છે તો એક દી આપણે જવાનું જ છે. ચલો મને જ ગયું તો બધું બધું તૈયાર કરે.
એ સીરી હરકી મેં કઈ છે ને હરકી મેં.
આ હડકી મેકો આજ તું બોલ ચાલુ હાલ જા. તો આમાં મોટું એવો પહાડ બની. હવે બધું તૈયાર જ થઈ ગયું છે. એ બધું હરખી રીતના મૂક દેવાનું છે. હેલો ગાઈસ, અમારું આવડું મોટું પહાડ બની ગયું છે.